હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો જે છે કાલે બપોરે આવી જશે અને આ હપ્તો જે છે તમને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. આમાં જે છે અમુક ખેડૂત મિત્રોને ચાર હજારનો હપ્તો મળશે અને અમુક ખેડૂત મિત્રોને બે હજારનો હપ્તો મળશે. તો કેવા ખેડૂત મિત્રોને અહીંયા બે હજારનો હપ્તો મળશે અને કેવા ખેડૂત મિત્રોને ચાર હજારનો હપ્તો મળશે, આની વાત આપણે આ વિડીયોની અંદર કરીશું. ને સાથે હપ્તો મેળવવો હોય તો તમારે અહીંયા છ કાર્યો પૂર્ણ કરવા પડશે. કેવા છ કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે અને કયા કયા છ કાર્યો પૂર્ણ કરવા માટે ડોક્યુમેન્ટ લાગશે, આ તમામ માહિતી તમને આજના વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. મિત્રો, જ્યારે પણ તમે અહીંયા ગૂગલ ઉપર આવો છો ને ગૂગલ ઉપર આવ્યા પછી તમે અહીંયા સર્ચ કરો છો PM Kisan twentieth installment date, ત્યાર પછી તમને અહીંયા એક માહિતી જોવા મળે છે જે ગૂગલ દ્વારા આપવામાં આવ્યું છે. અહીંયા લખેલું છે કે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જે છે જુલાઈ બે હજાર પચીસમાં આવશે. એટલે આ જુલાઈ મહિનો ચાલી રહ્યો છે. હવે આ જુલાઈ મહિનાની અંદર જ આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આ વીસમો હપ્તો આવી જશે. અને જે છે ઓગણીસમો હપ્તો હતો એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યો હતો અને તમામ ખેડૂત ખાતાના તમામ ખેડૂતોના ખાતામાં મોકલી આપવામાં આવ્યો હતો. હવે હપ્તાની પેટર્ન ઉપર નજર કરીએ તો દર ચાર મહિને નવો હપ્તો જાહેર કરવામાં આવે છે. એટલે આપણો અઢારમો હપ્તો હતો એ જે છે ઓગસ્ટમાં જાહેર કરવામાં આવ્યો હતો. ત્યાર પછી આપણો ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરીમાં જાહેર કરવામાં આવ્યો હતો અને હવે વીસમો હપ્તો જુલાઈ મહિનામાં જાહેર કરવામાં આવશે. આજે હપ્તાનો જે ટાઈમ છે દર ચાર મહિને જ નવો હપ્તો જાહેર કરવામાં આવે છે અને તમામ ખેડૂતના ખાતામાં મોકલી આપવામાં આવે છે. અને હપ્તો લેતા પહેલાં પણ તમારે જે છે સરકાર દ્વારા જે કાર્યો આપેલા છે કાર્યોને અહીંયા પૂર્ણ કરવા પડે છે. હાલ પણ અહીંયા સરકાર દ્વારા છ કાર્યો આપવામાં આવેલા છે. આ છ કાર્યો જે પણ ખેડૂત મિત્રો પૂર્ણ કરશે એમને જ પીએમ કિસાન યોજનાનો લાભ મળશે, અન્યથા પીએમ કિસાન યોજનાનો લાભ આપવામાં આવશે નહીં. હવે આ કાર્યો પૂર્ણ કરવા માટે સૌપ્રથમ તમારે ગૂગલ ઉપર સર્ચ કરવાનું છે એ PM Kisan dot G O V dot in. જ્યારે પણ તમે P M Kisan dot G O V dot in search કરો છો ત્યારે આ વેબસાઇટ તમને જોવા મળી રહેશે. આમાં તમારે ચાલુ કરવાની છે એટલે તમને એ પહેલાં જ નોટિસ જોવા મળશે કે પીએમ કિસાન યોજનાનો હપ્તો જે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે ઓગણીસમો હપ્તો જે છે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં મોકલી આપવામાં આવ્યો હતો. હવે જે છે ટૂંક સમયની અંદર જ આપણો પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો તમામ ખેડૂતોના ખાતામાં મોકલી આપવામાં આવશે. વાત કરીએ તો હપ્તો મેળવતા પહેલાં તમારે તમારા ગામનું બેનિફિશિયરી લિસ્ટ એટલે કે જે છે લાભાર્થી યાદી લિસ્ટ ચેક કરી લેવાનું છે. લાભાર્થી યાદી લિસ્ટ ચેક કરવા માટે જ્યારે પણ તમે થોડું નીચે સ્ક્રોલ કરશો ત્યારે તમને આ ઓપ્શન જોવા મળશે બેનિફિશિયરી લિસ્ટનો. આ બેનિફિશિયરી લિસ્ટના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાર પછી થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. હવે જે છે અહીંયા ઘણી બધી કોલમો તમને જોવા મળી રહી હશે. આમાં તમારે સૌપ્રથમ જે સ્ટેટનો ઓપ્શન આપેલું છે એમાં તમારે તમારું રાજ્ય દાખલ કરી લેવાનું છે. જ્યાં ડિસ્ટ્રિક્ટનો ઓપ્શન આપ્યો છે ત્યાં તમારે તમારો જિલ્લો દાખલ કરવાનો છે. સબ ડિસ્ટ્રિક્ટમાં તમારો તાલુકો દાખલ કરવાનો છે અને બ્લોકમાં તમારું પણ જે તાલુકો હોય એ દાખલ કરીને વિલેજમાં તમારા ગામનું નામ દાખલ કરી દેવાનું છે અને ત્યાર પછી ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરી લેવાનું રહેશે.
જ્યારે પણ તમે અહીંયા ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા જે ગામની યાદી છે, લાભાર્થી યાદી લિસ્ટ, એ તમારા જે છે ફોન ઉપર ચાલુ થઈ જશે. એમાં તમારું જે છે સ્ક્રોલ કરીને નામ જોઈ જોઈ લેવાનું છે. તમે નામ એની અંદર તમારું નામ હોય તો તમને સો ટકા હપ્તો મળશે ને નામ ના હોય તો તમારે છ કાર્યો પૂર્ણ કરવાના છે. નામ હોય તો પણ છ કાર્યો પૂર્ણ કરવાના છે. સૌપ્રથમ કાર્ય આવશે પહેલું આપણું ઈ કેવાયસીનું કાર્ય. તો એ ઈ કેવાયસીના ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું છે. થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા તમારું જે આધાર કાર્ડ નંબર હોય એ બાર આંકડાનો આધાર કાર્ડ નંબર જે છે અહીંયા તમારે દાખલ કરવાનો છે. જ્યારે તમે એ આધાર કાર્ડ નંબર દાખલ કરો છો ત્યાર પછી એ સર્ચનું બટન આ જોવા મળે છે. આ સર્ચના બટન ઉપર તમારે ક્લિક કરી લેવાનું રહેશે. તમારું કેવાયસી અહીંયા પહેલાંથી જ થયું હશે તો અહીંયા એક પોપઅપ જોવા મળશે. એક મેસેજની અંદર લખેલું છે કે તમારું ઈ કેવાયસી ઓલરેડી ડન, એટલે કે તમારું કેવાયસી પહેલાંથી જ થયેલું છે. હવે તમારું ઈ કેવાયસી બાકી હશે તો તમારી જે બાકીની ડિટેલ છે, જેમ કે તમારો ફોટો, તમારું નામ, તમારું સરનામું, આ તમામ માહિતી તમને અહીંયા જોવા મળી રહેશે. હવે વાત કરીએ તો જે છે અહીંયા તમારું ઈ કેવાયસી કરવા માટે, મોબાઈલથી ઈ કેવાયસી કરવા માટે તમારું જે આધાર કાર્ડ છે એના સાથે તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ, કારણ કે તમારો મોબાઈલ નંબર લિંક હશે તો એના ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી દાખલ કર્યા પછી જ તમારું અહીંયાથી ઈ કેવાયસી થઈ શકશે. વાત કરીએ તો તમે તમારું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકો છો હપ્તાનું, તો એક ઓપ્શન જોવા મળશે લીલા કલરમાં નાવ your status કરીને. તો નાવ your સ્ટેટસના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે તમારો જે રજિસ્ટ્રેશન નંબર હોય, જે તમને ઈ કેવાયસી કરતી વખતે મળ્યો હોય, એ નંબર દાખલ કર્યા પછી કેપ્ચર કોડ દાખલ કરવાનો છે અને ત્યાર પછી ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કરી લેવાનું છે. હવે જે છે ગેટ ઓટીપીના બટન ઉપર ક્લિક કર્યા પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. ઓટીપી તમારે દાખલ કરવાનો છે અને ત્યાર પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે જ્યારે પણ તમે તમારા સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું છે બેની લિસ્ટ છે તમને તમારું જોવા મળી રહેશે, તમારું જે ખાતું છે તમને જોવા મળશે. એમાં તમામ માહિતી તમારે ચેક કરી લેવાની રહેશે. હવે જે છે છ કાર્યોની વાત થઈ હતી તો પહેલું કાર્ય છે ઈ કેવાયસીનું, બીજું કાર્ય છે લેન્ડ સેન્ડિંગ, ત્રીજું છે આધાર બેંક એકાઉન્ટ સેન્ડિંગ, ચોથું ફાર્મર આઈડી કાર્ડ જે છે, પાંચમું જમીન વેરિફિકેશન ને છઠ્ઠું ડીબીટી. આ છ કાર્યો જે પણ ખેડૂત મિત્રો પૂર્ણ કરશે એમને જ પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તાનો લાભ આપવામાં આવશે ને તેમને હપ્તાથી બાકાત રાખવામાં આવશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.